અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા સ્ટેશન પર આ વિસ્તારમાં મહિલા મંડળના બહેનો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું પરંતુ ગીર પંથકમાં વરસાદ પડી રહ્યો છે વરસાદના કારણે પરિવાર સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આપણી લોક સંસ્કૃતિ જળવાઈ રહે તો તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ સુરત સહિત વિસ્તારોમાં વસવાટ કરે છે પરંતુ આપણી લોક સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું અમે ચલાલા ગામ અમે ધારી તાલુકામાં ખૂબ જ વરસાદ હોવાથી આજ રોજ માતાજીની ગરબીનું આયોજન થઈ શકેલ ન હોવાથી અમે લોકોએ ઘરમેળે જ બધા ઘર ઘરનાઓને મળી લે અને રાસનું આયોજન કરેલ છે તથા અમારા ઘરે કાલે અમારા કુળદેવી માતાજી ઇંગરાજ અને માતા કાળકાના નિવેદ યજ્ઞ હોવાથી અમે માતાજીને આજ રોજ અમારા ઘરમેળે આમંત્રણ આપેલ હોય તથા અમારી ઘરની આ પરંપરા રહી છે કે અમે દર વર્ષે અમારા ઘરમેળે જ રાસનું આયોજન કરીને લોક સંસ્કૃતિને આગળ વધારવા માટે તત્પર છીએ મોટા પપ્પાને એ લોકો અહીંયા રહીએ છીએ ચલાલા એટલે અમે હવન માટે સ્પેશિયલી આવેલા હતા કાલે અમારા ઘરે હવન પણ છે પરંતુ આજે સાતમ હતી અને અમારો એવો કોઈ ઈરાદો નહીં હતો કે વરસાદ આવશે અમારે વરસાદ આવે તો પણ ભલે અને નહીં આવે તો પણ ભલે આજે અમારે રાસ લેવાના એ ફાઇનલ જ હતું કેમ કે અમારા ઘરે કાલે હોવાનું હોય અમારે ઘર મેળ માતાજીને આમંત્રણ જે આપવાનું હતું એ અમારે આજે જ આપવાનું હતું અને આપણી સંસ્કૃતિ પ્રમાણે માતાજીને જ્યારે બોલાવવો હોય ત્યારે રાસ ગરબાથીને જ એમને આમંત્રણ અપાય છે એટલે અમે અમારા જ ઘરે રાસ ગરબાનું આયોજન કરેલું બધાને હું એવી સલાહ આપીશ કે બધા પોતપોતાના ઘર મેળે કારણ કે ગરબા એક એવી વસ્તુ છે કે નોતરવાની વસ્તુ છે એમાં કોઈ એવી જરૂરી વસ્તુ નથી કે પબ્લિક હોય ક્રાઉડ હોય તો એના વચ્ચે તમે કરી શકો તમે તમે જ્યારે તમારા ઘરના વચ્ચે કરો છો ત્યારે બહુ જ ખૂબ જ મજા આવે છે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને અમારી એવી ઈચ્છા છે કે અમે દર વર્ષે આવું આયોજન કરતા જ રહીએ પ્રતાપ વાળા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી